જંબુસરના ગતવર્ષે લાગેલી આગના અસરગ્રસ્તોને ઘરવખરી સહિતની કીટનું વિતરણ. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કેટલાક ગામોમાં ગત વર્ષે લાગેલી આગની ઘટનાના સંદર્ભે જે તે ગામના અસરગ્રસ્ત કુટુંબોને ઘરવખરીની કીટનું વિતરણ જંબુસર પ્રાંત કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. જંબુસરના કેટલાક ગામો જેવા કે જાંબડી, કાવા, વેડચ અને કારેલી ગામમાં ગત વર્ષે આગ લાગવાના બનાવો બનવા પામ્યા હતા. આ અસરગ્રસ્ત કુટુંબોને આજરોજ ઘરવખરી સહિત કીટનું વિતરણ ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રાંત અધિકારી સુપ્રિયા ગાંગુલી, માજી ધારાસભ્ય કિરણ મકવાણા, તાલુકા પંચાયતના પ્રમુખ નીતિન પટેલ, પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, તાલુકા ભાજપના પ્રમુખ કુલદીપસિંહ યાદવ તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અસરગ્રસ્ત તમામ કુટુંબોને અનાજ સહિત અન્ય ઘરવખરીની ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. Reporter Bharat Parmar, B N news Gujarati, Jambusar.
Bharat માતા કી જય. આજ રોજ જંબુસર પ્રાંત કચેરી ખાતે થોડા મહિના પહેલાં જંબુસર તાલુકામાં લગભગ દસ જેટલા ઘરોને આગ લાગેલી અને એ આગના દરેક જગ્યાએ પરિસ્થિતિનો તાગ મેળવતા માનનીય પ્રાંત સાહેબ તેમજ જિલ્લાના કલેક્ટર સાહેબે નક્કી કરેલું કે આ પરિવારોને આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના ભાગરૂપે સરકાર દ્વારા અથવા તો સીઆરએસ ફંડમાંથી આપણે મદદ કરીશું. એ ઘણા સમયથી આ પ્રક્રિયાની વાત ચાલી રહી હતી, પરંતુ આજના દિવસે પ્રાંત ઓફિસની કચેરીએ તમામ જે પરિવારો છે એમને લગભગ પચીસથી ત્રીસ હજારની આજે કીટ આપવામાં આવી, જેમાં વાસણો છે, ઘરવખરી છે, તેમજ કરિયાણાના તમામ વસ્તુઓ આજે આ પરિવારને આપીને આ કચેરી દ્વારા એક સરસ મજાનું જ્યારે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એ બદલ હું સરકારનો, માનનીય બેન શ્રી ગાંગુલીબેન તેમજ કલેક્ટર સાહેબનો હૃદયપૂર્વક ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને પરિવારોને જે નુકસાન થયું છે એને પણ હું ટૂંક સમયની અંદર હવે સરકારમાં રજૂઆત તો કરી છે, છતાંય પણ વિશેષ હજુ પણ એમને સહાય મળે એવી પણ સરકારમાં રજૂઆત કરીશું. અને તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે અને ગામના જે આગેવાનો છે એ પણ આ પરિવારોને સાથે લઈને જે કીટ આપવામાં આવી છે અને ખૂબ સારી સંખ્યામાં સૌ હાજર રહ્યા એ બદલ પણ તમામ કાર્યકર્તાઓનો, સરપંચોનો, સૌ આગેવાનોનો, તમામ ગામના આગેવાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.